સાવરકુંડલાના જાબાડ ગામમાં શિકારની શોધમાં સિંહ આવી ચડ્યા વિડીયો વાયરલ થતા ગ્રામજનોમાં ફફડાટ અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે જંગલ વિસ્તાર નજીક આવેલા ગામડાઓ અને હાઈવે પર અવારનવાર સિંહની લટારના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે ત્યારે વધુ એક વીડિયો સાવરકુંડલાના જાબાડ ગામનો વાયરલ થયો છે જેમાં ચાર સિંહ રાત્રિના સમયે શિકારની શોધમાં ઘુસ્યા હતા અને ગામના રસ્તાઓ પર આંટાફેરા કરતા હતા આ વીડિયો વાયરલ થતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે સાવરકુંડલાના જાબાડ ગામમાં રાત્રિના સમયે ઘુસી આવેલા ચાર સિંહો ગામમાં લાગેલા સીસીટીવી કેદ થયા હતા ગામમાં ઘૂસી આવેલા સિંહોએ રખડતા પશુનું મારણ કર્યું હતું અને બાદમાં રસ્તા પર થઈને રેવન્યુ વિસ્તાર તરફ ચાલ્યા ગયા હોવાનું જાણવા મળ્યું છે આ વિડીયોને લાઇક શેર જરૂર કરજો અને હજુ સુધી તમે કેડી ન્યૂઝને ફોલો અને સબસ્ક્રાઇબ નથી કર્યો તો જલ્દીથી કરી દો